રાધનપુર મામલતદાર કચેરી ખાતે આધાર લિન્કિંગ માટે વાલીઓનો હોબાળો પોલીસ મામલતદાર કચેરી ખાતે દોડી આવી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ સેવા સદન ખાતે મામલતદાર કચેરી ખાતે લિન્કિંગ માટે આવેલ મોટી સંખ્યામાં લોકોમાંથી ચાળીસ લોકોને ટોકન આપતા વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો. તેને લઈને વાલીઓએ હોબાળો મચાવતા મામલતદાર કચેરી ખાતે પોલીસ દોડી આવી હતી અને પોલીસ દ્વારા માણસોને દૂર કરવામાં આવ્યા હતા. તેને લઈને આવેલા વિદ્યાર્થીના વાલીઓમાં સરકાર પ્રત્યે રોષ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં શિષ્યવૃત્તિ માટે વિદ્યાર્થીઓને આધાર કાર્ડ અને રેશન કાર્ડનું લિન્કિંગ કરાવવાનું હોય છે. તેને લઈને વિદ્યાર્થીઓ સાથે વાલીઓ મામલતદાર કચેરી ખાતે આવ્યા હતા, પરંતુ ચાળીસ લોકોને જ ટોકન આપતા બીજા વાલીઓની અંદર અસંતોષ ફેલાયો હતો. તેને લઈને વાલીઓએ મામલતદાર કચેરી ખાતે રોષ પ્રગટ કરતા મામલતદાર દ્વારા પોલીસ બોલાવવાની ફરજ પડી હતી અને પોલીસ દ્વારા આવેલા વાલીઓને હટાવવામાં આવ્યા હતા. તેને લઈને લોકોની કામગીરી ન થતા લોકોની સરકાર પ્રત્યે નારાજગી જોવા મળી હતી. રિપોર્ટર રમીલાબેન પરમાર, સાંતલપુર. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
તમારું નામ શું છે અને શું કામ અર્થે આવ્યા છો અહીંયા?
મારું નામ જોશી નિર્મળાબેન ભીખાલાલ. આજે હું પાંચ દિવસથી ધક્કા ભૂખીને તરસી છોકરા લઈ અને આ રોજે રોજ ધક્કા ખાઉં છું, પણ કોઈ એનો નિર્ણય આવતો નથી.
જોતા રહો વિશ્વ સર્જન ન્યૂઝ પાટણ. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
ચાલીસ ટોકર હાલે અને હોય બસો જણા, તો ચાલીસ ટોકરને ભાડા ભરી અને ભૂખે તરસે અમે આ રહીએ, બરોબર? તો હવે આનો જલ્દી નિર્ણય લાવો, નકર ફરીને રેલી પચાસ હજાર માણસ આ કે રાધનપુરના ગામડાના લઈને આવવાના છીએ, બરોબર? એટલે જે તે જલ્દી આનો નિર્ણય લાવવાનો. હા, હવે અમારાથી ભૂખી તરસે નથી રહેવાતું. પાણીની સગવડ નથી, છોકરા બચ્ચાના ભૂખે ને ભૂખે ચાં સુધી રહે? આટલા આને નિશાળું બગડે એ અલગ.
કે રોલિંગ.
હા, મારું નામ મુકેશભાઈ સોલંકી છે અને હું રાધનપુર મામલતદારમાં આધાર કાર્ડ લિંક કરવા માટે છોકરા લઈને આવેલો છું, બરોબર? તો લગભગ ચાલીસ ટોકનો આપે છે ને એક કોમ્પ્યુટર છે, તો લગભગ પોતા ગરીબ માણસો પોતાના ભાડા ભાજી ભરીને ધક્કા ખાય છે, કાંઈ કામ થતું નથી. તો સરકારને અને કલેક્ટર સાહેબને અમારી વિનંતી છે કે ગામડામાં કાંઈક વ્યવસ્થા કરે, કાં તો પ્રાથમિક શાળામાં વ્યવસ્થા કરે એવી અમે અપીલ કરીએ, એવી વિનંતી કરી રહ્યા છીએ.